તો નમસ્કાર મિત્રો, અત્યારે આપણે ઊભા છે એ લજાઈનું આજે દલિતવાસ છે ત્યાં, અને આપણે જે શમશાનની એક્ઝેક્ટ બાજુમાં ધોબીઘાટ બનેલો છે. લગભગ આ ધોબીઘાટ બન્યો એને આશરે મારા ખ્યાલ મુજબ 10 વર્ષથી ઉપર તો થઈ જ ગયું છે. અત્યારે તમે આ ધોબીઘાટની હાલત જોઈ શકો છો, એકદમ જર્જરિત હાલતમાં. આ એક સાઈડની આ દિવાલ તો પડી જ ગઈ છે હવે. આ ધોબીઘાટ ક્યારેય ચાલુ કરવામાં નથી આવ્યો અને આની અંદર પાણીનું કનેક્શન હજી સુધી આવ્યું નથી. અને એની બાજુમાં એક્ઝેક્ટ તમે જોઈ શકો છો આ નાલું બનાવેલું છે. આપણે શમશાનની એક્ઝેક્ટ બાજુમાં જ છીએ. આ શમશાનનો ગેટ છે, બરાબર. આ જે નાલું છે એની બાજુમાં જ આ જે તમે નાલું જોઈ શકો છો, આ ખબર નહીં આ નાલું બનાવવાની આવી આ ટાઈપનું નાલું બનાવવાની પરમિશન કોણ આપે છે? અને ખરેખર જો આ નાલું આ રીતે ન બનવાનું હોય તો આ જે નાલાના જે પૈસા છે ખબર નહીં કોના ગીચામાં છે. અને આ તમે એક ગટરનું જોઈ શકો છો, પાણી બધું આ એક જગ્યાએ અહીંયા ભેગું થાય છે અને આની અંદર બહુ બધા મચ્છર ને એવું બધું થાય છે. અને આ તમે ગંદકી જોઈ શકો છો. આને લઈને પંચાયત કે પછી કોઈ લોકો પંચાયત આને લઈને શું પગલાં લઈ રહી છે કાંઈ ખબર પડતી નથી. પંચાયતની નજરમાં આવતું આવે છે કે નહીં એ પણ નથી ખબર પડતી. આ સાઈડ પણ તમે જોઈ શકો છો એકવાર, એટલી ગંદકી ભરી છે. આને સાફ સફાઈ કરવા માટે પંચાયત શું પગલાં લે છે કે પછી પગલાં લે છે કે પણ નહીં. આ લજાઈ આપણે દલિતવાસની જે જગ્યા છે ત્યાંનો બાજુમાં જે નાલું છે એનો વિડીયો છે. એકવાર સામેની સાઈડથી તમને બતાવી દઉં વિડીયો, ઓલી સાઈડથી એક વખત તમે આ સાઈડથી આ ગંદકી જોઈ શકો છો બધી. આ પાણી અહીંયા ભરાયેલું જ રહીએ. બાજુમાં જ આ ટાંકો છે. આ ટાંકાને લગભગ આશરે 10 વર્ષ થઈ ગયા, પણ આની અંદર ન તો પાણી આવ્યું છે કે નથી આમાંથી કોઈને પાણી આપવામાં આવે છે, આની પાઇપલાઇનો નાખી છે કે નથી નાખી કાંઈ ખબર જ નથી પડતી. લગભગ જાજો ટાઈમ થઈ ગયો. આ ટાંકાની હાલત તમે જોઈ શકો છો, એકદમ ખળભળી ગયો છે. અને આ ટાંકાની હાલત તમે જોઈ શકો. હજી આમાં એકવાર પાણી ભર્યું ને તો નીકળવા માંડ્યું. ખબર નહીં કોણ જાણે ક્યાંથી આવા કોન્ટ્રાક્ટર ગોતીને લઈ આવે છે. આપણે શમશાનની એક્ઝેક્ટ બાજુમાં જ છીએ. ટાંકાનું ઢાંકણું પણ ગાયબ છે અહીંથી. પાણી અહીંથી લીકેજ થાય છે, જે વરસાદનું જરા તરા પાણી ભરાયેલું હોય આ બધું લીકેજ જ છે.